સદગુરુદેવ કી જય, સત સનાતન ધર્મની જય. તો આજે આપણી ચેનલમાં જે તમે કોઈ લાઈવ થયા છો, દરેક સંતો ભક્તોના પાવન ચરણોમાં મારા કોટી કોટી વાર પ્રણામ છે. આજે આપણે એક ખુલાસો કરવાનો છે મૂરખના લક્ષણો. મૂર્ખના લક્ષણો કેવા હોય એના વિશે થોડી માહિતી આપવાની છે. તો જે મૂર્ખા નર છે, જેને અજ્ઞાની કહેવાય, જેનામાં જ્ઞાન નથી, જેનામાં અજ્ઞાન ભરેલું છે, એ મૂર્ખ માણસ છે. મૂર્ખ માણસ એના મનમાં ફૂલાતા હોય, પોતે પોતાના પોતાના મનમાં મનમાં ફૂલાય, એને સંતોએ મૂર્ખ મૂર્ખની ઉપમા આપી છે. અજ્ઞાન અથડાય એને તમે જ્ઞાન તમે ગમે એટલું પીરસો તો એને જ્ઞાન સોટો ઉતરે નહીં, અને અજ્ઞાનમાં અથડાતા હોય. દૂરમતી હોય પાછી, અહીંથી દૂર દૂર જાય, અહીંયા ભગવાન છે, અહીંયા ભગવાન છે, અહીંયા ભગવાન છે, ઠેર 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 ફર્યા કરે, પણ પોતાના પંડમાં ભગવાન છે એની એને ખબર હોય નહીં. અને બીજું કે એની બોલી ઉપર પરખાઈ જાય, એવા કડવા એના વચનો હોય, વાત વાતમાં ઉશ્કેરાઈ જતો હોય, એકબીજાના કાસરા કરતા હોય, ફલાણો આવો ફલાણો આવો. હમ દૂરમતી હોય તેને દુરીજન કહીએ, બોલી થકી પરખાતા, એ એની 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 વાણીથી મૂર્ખા પરખાતા હોય. કરોડ વર્ષ ભલે કાશીમાં ભણ ભણીને આવ્યો હોય, પણ જેના લક્ષણો છે ને અંદર મૂર્ખાના જે અદેખાના ઈર્ષ્યાના જે ભરેલા લક્ષણો છે ને, એ લક્ષણો કોઈ દી ના જાય સાહેબ. આ બધા મૂર્ખાને ઓળખવાના લક્ષણો છે. પછી એ મૂર્ખ માણસ એ એ એ એ એને ઉપમાની સોમશેળોનો કાસબાની, સોમશેળોનો કાસબો, સોમશેળોનો કાસબો એ પર ઘર ફોળાથીને બે બીજાના ઘરે જઈને હમણાં બાપા કરીને બિંદાસથી બેસી જાય, પણ પોતાના ઘરને ઓગણે અવસર આવે ને ત્યારે થંકે લઈ જાય. જેમ પેલા સોમ શેળોને કાસબો નથી, કાસબાને જમાના ચો અંદર હંકેલાઈ જાય, સોમે હંકેલાઈ જાય, શેળો હંકેલી જાય, આ ત્રણ જ હંકેલાઈ જાય. એમ આ આ મૂર્ખા અજ્ઞાની લોકો છે ને એ પારકા ઘરે પગ પોળા કરીને બેસી જાય. આ સંતોના શબ્દ, હું કોઈને કાપતો નથી, કોઈ ના કોઈને નથી, પણ આ તો એક આ લક્ષણો જોવાનું કહું છું. હું કોઈ કોઈ ઠપકો નથી આવતો, પણ આવા આવા મૂર્ખાના લક્ષણો હોય. પર ઘર પોળા થઈને બેહે, પણ જ્યારે ઘરને ઓગણા અવસર આવે ને ત્યારે તરત હંતાઈ જાય, હંકેલાઈ જાય. પછી નદી કિનારે એ નદી કિનારે બગલા બેઠા હોય, હે એ એ ધ્યાન નીત ધરતા હોય, એકદમ આપણને લાગે કે આ ભગવાનના નામમાં, ગુરુજીના નામમાં કેટલો કેટલો લીન થયેલો બેઠો છે એવું આપણને લાગતું હોય. એનો તન કેટલું ઉજળું હોય, આપણા નામનો હંસ છે, આપણે એનો હંસ જાણી સંગ કર્યો, પણ વાસ્તવમાં એને એને એના લક્ષણો આવી જાય, સીધી મોઢામાં માછલી પકડે ત્યારે ખબર પડે કે આ આ મૂર્ખો છે, અજ્ઞાની છે. નદી કિનારે બગલા રહેતા, ધ્યાન નહીં રહેતા, એના મનડા એટલા બધા મેલો બસ ડોક ડોક કાઢીને બેઠો જોઈએ, હમણાં આવે ને હમણાં હમણાં ભરખ કરો અને હમણાં માછલી આરોગી જાય.
નદી કિનારે કે બગલા રહેતા ધ્યાન નહીં ધરતા, મન સે મેલાને તન સે, એ આહારથી ઓળખાય, એના ખોરાકથી ખોરાકથી એ ઓળખાઈ જાય તરત. એટલે ભલે દેખાવમાં ગમે તે હોય, પણ અંદર જે મન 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 ઈર્ષા દેખાય, મન જે ભરેલા હોય, હું કંઈક છું, હું કેવો છું, હે હું કેવું ગાઉં છું, કેવો બોલું છું, એનું પણ મન મન મનમાં ફૂલાતા હોય. મને કેવું સત્સંગ આવડે, હું કેટલો જ્ઞાની પુરુષ છું, મારાથી કોઈ જ્ઞાની જ નથી, મેં આત્માની ઓળખાણ કરી લીધી છે, મેં આ આવું મનમાં ને મનમાં જે ફૂલા ફૂલાયા કરતા હોય, આવા ઘણા બધા હોય, મનમાં મનમાં આવા ફૂલાયા કરતા હોય છે, એને સંતોએ મૂર્ખા કીધા હોય. પછી ગામમાં ગામમાં ગમે તે ગામની અંદર ગમે તે એમને કોઈ કોઈ ભેગા થયા હોય, સારા ભલે કંઈક ધર્મનું કાર્ય હોય, કાર્યમાં ભેગા થયા હોય, અને પાછા આવીને વચ્ચે પાછી મોટી મોટી વાતો કરે, આમ છે ને આમ છે, પણ એમની વાત કોઈ ગામના લોકો કોઈ ગળે વાત ના ઉતરે, પાછા એ તાળો પાડીને પાછા જતા રહે. એવી બોલે કોઈ ગામને ન ગમતું હોય સાહેબ. આ આવા અજ્ઞાની જીવોને, મૂર્ખો એટલે અજ્ઞાની, આવા અજ્ઞાની જીવો ઘણા ભરેલા છે, એના થોડાક લક્ષણો છે. હમ અને કાસળા તો પહેલાં જ કરે, ગમે તે સંતનો કાસળો કરે કે ફલાણો ભગત આવો, ફલાણો આવો, ગામમાં સરપંચ આવો, કે ગમે તે ભક્તિથી મળી રાજકારણ દરેકના કાસળા કરે. એટલે સમજી જાઓ કે બીજાનું આપણી પાસે આપણી પાસે આપણું સારું લગાવે અને બીજાની પાસે જઈ અને આપણા કાસળા કરાવી જાય, આપણી ખોદણી કરતા હોય. હવે પેલા પાસે પેલાની ખોદણી આપણા પાસે કરતા હોય, આપણી ખોદણી પેલા પાસે કરતા હોય. આ આ મૂર્ખાના લક્ષણો છે. કોઈ દિવસ સંત કે ભગત કોઈની કાપે નહીં, કોઈની નિંદા ના કરે. હમ અને આપણે તો આપણું જ જોવાનું છે, બીજાનું કયું જોવાનું છે. અને બીજું કે શિખામણ આલવામાં બહુ હોશિયાર હોય, ગમે તેને શિખામણ આલતા હોય ને, હે પોતાને શિખામણ આલવા તો પોતાને કડક ખોટું લાગે, ખોટું લાગે, દુઃખ લાગે. આ શિખામણ વસ્તુ એવી છે, જે શિખામણ ઘણી આલતા પણ પોતાને સોટો મનની અંદર અંદર સહેજ પણ ઉતર્યું ના હોય. હમ પારકી પંચાયતમાં દોડીને જતા હોય પાછા, હું કંઈક છું, બીજાને સમજાવે. ગમે ત્યારે અમુક સત્સંગ કરતા સત્સંગ કરતા હતા, ત્રાટકી ત્રાટકીને અમુક તો અમુક અમુક જોયા છે આપણે, ત્રાટકી ત્રાટકીને બોલતા હોય મારા વાળા, આમ લૂંટી લેવું હોય ને. હવે અભિમાનથી સત્સંગ એ અભિમાનથી કરતા હોય. સંત પાસે તો નિર્મળતા હોય છે અને મૂર્ખા પાસે નિર્મળતા ન હોય, ભાવને પ્રેમે પ્રેમે ના હોય, બસ એકબીજાને દેખાય ઈર્ષ્યામાં પડેલા હોય. આવા મૂર્ખાઓથી સાવચેત રહેવાનું ટૂંકમાં પતાવી દીધું છે. ઘણા બધા આવા લક્ષણો છે, પણ આ ઉપર ઉપરના લક્ષણો આપણી સમક્ષ રજૂ કર્યા છે. એટલે આવા માણસોથી સાવચેત રહેવું પડે આપણે. સંગડો કરીએ જોઈ વિચારી સંતો ભાઈ સંગડો કરો. સંગ કરવો તો કોઈ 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 સંત પુરુષનો કરવો, કોઈ જ્ઞાની પુરુષનો કરવો, અજ્ઞાની પુરુષનો આવા મૂર્ખા લોકોનો સંગ ના કરો. અને જીવનમાં હંમેશા યાદ રાખજો, જાતા જાતા વિડીયો પૂરો કરતાં પહેલાં એટલું તમને કહેતો જઈશ, જીવનમાં એટલું યાદ રાખજો, કોઈ દિવસ અજ્ઞાનીનો સંગ ના કરો. આ અને એવા માણસની ખોજમાં રહેજો, એવા માણસની શોધમાં રહેજો કે આપણાથી જે માણસ જ્ઞાની હોય, ગમે ત્યારે આપણાથી જ્ઞાની પુરુષ જે હોય, વધારે જ્ઞાની પુરુષ હોય, એવાનો સંગ કરશે ને તો જીવનમાં કોઈ દિવસ દુઃખી નહીં થઈ સાહેબ. એટલે હંમેશા જ્ઞાની પુરુષનો સંગ કરજો, સંતોનો સંગ કરજો. હું પણ મારા પણ માન બડાઈ ઈર્ષા એ દેખાય કંઈ પણ મેલીને આપણે પ્રભુના ભજનમાં લીન રહેજો. કંઈ પણ મારાથી ભૂલ તમને ક્ષમા કરજો. આટલો કોઈ મારી વાણીને વિરામ આપું છું. સદગુરુદેવ કી જય.